છોટાઉદેપુર તાલુકાના વિવિધ ગામોના નવનિયુક્ત સરપંચોએ છોટાઉદેપુર લોકસભાના સાંસદ અને ધારાસભ્ય સાથે મુલાકાત કરી. છોટાઉદેપુર તાલુકાના વિવિધ ગામો જેવા કે રંગપુર જૂથ ગ્રામ્ય પંચાયતના નવનિયુક્ત સરપંચ જયદીપભાઈ રાઠવા, મોટા રામપુરના સરપંચ ખુમ ખુમાનસિંહભાઈ રાઠવા, મલાજા જૂથ ગ્રામ્ય પંચાયતના સરપંચ જયંતિભાઈ રાઠવા, નાની સંઢલીના સરપંચ સંદીપભાઈ રાઠવા અને ભોરદા જૂથ ગ્રામ્ય પંચાયતના નવનિયુક્ત સરપંચોએ છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા અને છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. જેમના જેમાં સાંસદ અને ધારાસભ્યની સાથે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કાળુભાઈ નાયકા નાયકા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.